હર હર મહાદેવ મિત્રો, આજે આપણે જઈએ છીએ લક્ષ્મીવાડી. તો ચલો આજે હું તમને લક્ષ્મીવાડીના દર્શન કરાવું. તો મિત્રો, આ છે લક્ષ્મીવાડીનો રસ્તો. આ છે મેઇન ગેટ જે દેખાય છે તે. અંદરની સાઈડ એક બીજો ગેટ બને છે. અત્યારે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. લક્ષ્મીવાડીના ઇતિહાસમાં જોઈએ તો એભલ ખાચર અને તેનો પરિવાર સ્વામિનારાયણ ભગવાનના ભક્તો હતા. એભલ ખાચરના સૌથી મોટા દીકરી, જેનું નામ મોટીબા છે, જેને આપણે લક્ષ્મીબા તરીકે પણ ઓળખીએ છીએ. સહજાનંદ સ્વામી gadhada આવ્યા પછી તેમનું નામ લક્ષ્મીબા રાખવામાં આવ્યું હતું. આ વાડી મોટીબા ઉર્ફ લક્ષ્મીબાને આપેલી હતી. જે એભલ ખાચર હતા તેમણે આ વાડી તેમના મોટી દીકરી જે છે લક્ષ્મીબા તેમને આપેલી હતી. આ વાડી તેણે સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કરી દીધી. તેનું નામ લક્ષ્મીવાડી છે. અત્યારે જે આ તમે જોઈ રહ્યા છો એ લક્ષ્મીબા જે હતા તેની વાડી હતી. એના પરથી આ વાડીનું નામ લક્ષ્મીવાડી એવું નામ પડ્યું. આ વાડીના એક બાજુના ભાગમાં ફૂલો ઉગતા, તુલસી વગેરે ઉગતું અને જે ભગવાનને ચડાવવામાં આવતું, જેથી એનું બીજું નામ છે ફૂલવાડી. તમે ફૂલવાડી તરીકે પણ એને ઓળખો છો. મિત્રો, આ એક જે તમે મંદિર જોવો છો ત્યાં ભગવાનનું અંતર ધ્યાન થયું પછી તેમનો અંતિમ સંસ્કાર અહીં કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેના પર અહીંયા જે ભગવાન દેખાય છે તમને, સ્વામિનારાયણ ભગવાન અને તેમના ભાઈઓ, તેનું મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. અહીં વચ્ચે છે સહજાનંદ સ્વામી મહારાજ, એક બાજુ છે ઈચ્છારામજી મહારાજ અને એક બાજુ છે રઘુવીરજી મહારાજ. દર્શન કરી લો મિત્રો. મંદિરની ફરતે સરસ મજાનું ઘુમર કહીએ જે આપણે એ છે, તે એકદમ મસ્ત ગોલ્ડન કલરનું બનાવેલું છે. અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે એટલે એમાં પણ થોડુંક વર્કને એવું ચાલે છે. તમે જોઈ શકો છો. અહીં એક બાજુની તરફ મોટીબાનું મંદિર આવેલું છે. તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંથી આપણે એન્ટર થશું. આજુબાજુ મસ્ત બગીચા છે. અહીંયા આંબલી બહુ સરસ છે. અમે નાના હતા ને ત્યારે અહીંયા આંબલી ખાવા બહુ જ આવતા. બહુ જ આંબલીઓ પાડી છે અને બહુ જ આંબલીઓ ખાધી છે. અહીં પ્રસાદીની આંબલી કહેવામાં આવે છે. અહીંયા એક બિલાડી હતી, તો ક્રીવાને મજા આવી રમવાની, તો અમે થોડી વખત બિલાડી સાથે ટાઈમપાસ કર્યો, રમ્યા. બિલાડી જતી રહી. આ છે મોટીબાનું સ્મૃતિ મંદિર. મોટીબાનો અંતિમ સંસ્કાર આ જગ્યાએ કરવામાં આવ્યો છે. અત્યારે એના પર મસ્ત આરસનું મંદિર બનાવવામાં આવ્યું છે.
સહજાનંદ સ્વામીનું જે અંતિમ સંસ્કાર કર્યો ત્યાં એના પર એક મંદિર બનાવવામાં આવ્યું અને તેની બાજુમાં જ અહીંયા મોટીબાનું પણ મંદિર બનાવવામાં આવ્યું છે. અંતિમ સંસ્કાર કર્યો ત્યારબાદ તેના પર અહીંયા સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. હા, અહીંયા ભાઈઓએ આવવાની મનાઈ છે, ફક્ત બહેનોએ જ દર્શન કરવા. ત્યારબાદ આ બાજુ તરફ પણ એક મંદિર છે, તેના પણ હું તમને દર્શન કરાવું. અહીંયા બહુ બધી આંબલીઓ છે. સહજાનંદ સ્વામી પાસે એક ઘોડી હતી જેનું નામ હતું manki ghodi, જે હમણાં હું તમને એના પણ દર્શન કરાવું. તે manki ghodi લઈને આખા જ વાડીમાં ફરતા હતા. આંબલી નીચે એમણે હિંચકા પણ ખાધેલા છે, એ પણ હું આંબલી બતાવું. એ પ્રસાદીની આંબલી કહેવામાં આવે છે. અહીંયા સહજાનંદ સ્વામી મહારાજ વિસામો કરતા. આ અહીંયા આ જગ્યાએ છે ને સહજાનંદ સ્વામી મહારાજની જે અર્થી કહીએ આપણે તે રાખવામાં આવેલી હતી. આ એમના ચરણ પાદુકાઓ રાખેલા છે. અહીં સરસ મજાનો એક જૂનો ઘંટલો હતો. આપણે ઘંટ પણ કહીએ, ઘંટલો કહીએ, આપણે પ્યોર કાઠિયાવાડીમાં ઘંટલો કહીએ. મિત્રો, આ છે પ્રસાદીની આંબલી. અહીં સ્વામિનારાયણ ભગવાન જે હતા એ હિંચકા ખાતા હતા. અહીં એકદમ શાંત વાતાવરણ છે. અહીં પક્ષીઓનો મધુર અવાજ સંભળાઈ રહ્યો છે. તમને પોપટનો અવાજ બેકગ્રાઉન્ડમાં આવશે. અહીં એક બીજું મંદિર છે. વચનામૃતનું ગિનિસ વર્લ્ડ બુક રેકોર્ડમાં સ્થાન આવી ગયું છે. તેનું એક લેબલ મારેલું છે, જે સૌથી મોટું હિન્દુ સ્મૃતિ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરના પણ દર્શન કરી લો મિત્રો. અહીંયા એવું કહેવામાં આવતું કે સહજાનંદ સ્વામી મહારાજ સત્સંગ કથા કરતા હતા. અને એક આ મેં તમને કીધેલું કે manki ghodi, જે અહીંયા એક મંદિર છે, અત્યારે એનું પણ રિનોવેશનનું કામ ચાલે છે. એમની manki ghodi સાથેનું સ્ટેચ્યુ છે જે ખૂબ જ સરસ છે. લોકેશન હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે જરૂરથી વિઝિટ કરજો.
બસ, તો આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને subscribe કરો અને like, comment અને share કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.